અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં એક ટેન્કર ચાલક કે જે પોતાનું ટેન્કર રોડ પર સાઈડમાં પાર્ક કરી અને કેબિનમાં સૂઈ જાય છે, પરંતુ એ જ અરસામાં કેટલાક શખ્સો ત્યાં આવે છે અને આ ટેન્કર ચાલકની હત્યા કરી અને ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. જો કે આખરે આ ટેન્કર ચાલકની હત્યા કેમ કરવામાં આવી, કોણે કરી આ હત્યા, હત્યાનો ભેદ આખરે કેવી રીતે ઉકેલાયો છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ, સ્થળ નેશનલ હાઈવે અંકલેશ્વર. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર યુપીએલ કંપની પાસે ઉભેલા ટેન્કરની કેબિનમાંથી ટેન્કર ચાલકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ તેમજ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક નજરે ટેન્કર ચાલકની લાશ પર ઈજાના નિશાન જોવા મળ્યા હતા, જેથી હત્યા થયાનું લાગતા આ કેસમાં પોલીસે એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમની મદદ લીધી હતી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે ટેન્કર ચાલકનું નામ હોરીલાલ યાદવ છે, તે મૂળ યુપીનો છે. આરોપીઓએ તેની હત્યા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી કરી છે. તપાસ કરતી એલસીબીની ટીમને ઉત્તર પ્રદેશના આઝમગઢ ગઈ. ત્યાંથી ત્યાંથી જમની ઉર્ફે સોનુ વેંકટેશ વણઝારા અને બંગારુ સાંબા ભોંસલે નામના બે શખ્સને ઝડપી લીધા હતા. હત્યામાં સામેલ અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરાયા છે.
બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમોના એક સિંક્રનાઇઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. તેમાં બે આરોપીઓ જેને આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી, ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે.
અંકલેશ્વરમાં ટેન્કર ચાલકની હત્યાનો ઉકેલાયો ભેદ. ચાલકની મળી હતી હત્યા કરાયેલી હાલતમાં લાશ.
લૂંટના ઈરાદે હત્યા કરાયાનો તપાસમાં ખુલાસો. પોલીસના કહેવા પ્રમાણે લૂંટ વિથ મર્ડરની ઘટનાને ચાર શખ્સોએ ભેગા મળીને અંજામ આપ્યો હતો. મૃતક હોરીલાલ યાદવ ટેન્કર ચલાવવાનું કામ કરતો હતો. ચૌદ એપ્રિલની રાત્રે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એક બાજુ ટેન્કર પાર્ક કરી તેની કેબિનમાં ચાલક સૂઈ ગયો હતો. તે સમયે આરોપીઓ ટેન્કરની કેબિનમાં ઘૂસ્યા. નિંદ્રાધીન ટેન્કર ચાલકના ખિસ્સામાંથી મોબાઈલ અને રૂપિયા કાઢતા હતા. તે સમયે ચાલક જાગી જતા આરોપીઓ સાથે ઝપાઝપી થઈ હતી. એ દરમિયાન બે આરોપીએ ચાલકને છરીના ઘા ઝીંકી મોબાઈલ અને રૂપિયાની લૂંટ કરી ભાગી ગયા. તો બીજી તરફ છરી વાગતા ચાલકનું ત્યાં જ મોત નીપજ્યું હતું. ગુનાને અંજામ આપ્યા બાદ મૃતકનો મોબાઈલ અને હત્યામાં ઉપયોગમાં લીધેલું હથિયાર એક આરોપીએ તેની માતાને આપી દીધું. પોલીસથી બચવા યુપીના આઝમગઢ ભાગી ગયા હતા.
ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જે એના જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારગી તથા શંકર પવાર હાલ રહે વાલિયા ચોકડીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડાં અને અન્ય સાત જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે.
આમ લૂંટ કરવા માંગતા આરોપીઓએ ટેન્કર ચાલકને બેરહેમીપૂર્વક મોતને ઘાટ ઉતારી દીધો. રૂપિયા ખાતર ગમે તેની હત્યા કરતા ન ખચકાતા આરોપીઓએ ભરૂચ અંકલેશ્વરમાં કેટલા સમયથી ગુના આચરતા હતા, ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલા ગુના આચરેલા છે, લૂંટની સાથે અગાઉ કોઈ હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ અપાયો છે કે કેમ, તે બાબતે પૂછપરછ ચાલી રહી છે. એક આરોપીની માતા સહિત બે આરોપીઓને પકડવા કવાયત હાથ ધરી છે.